Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના બીજા અઠવાડિયાનો સોમવાર. ધર્મસભા આજે સંત ફાબિયાન અને સંત સેબાસ્તિયાનના પર્વો ઉજવે છે. વસ્ત્ર અને દ્રાક્ષાસવનું ઉદાહરણ આપીને ઈસુ ફરોશીઓના દંભી વ્યવહારની સામે શુભ સંદેશની નવીનતા અને શક્તિ રજૂ કરે છે. બાહ્યાચાર છોડી એનું હાર્દ સમજી એ મુજબ જીવવાનું છે. સાંભળીએ સંત માર્કૃત શુભ સંદેશ, અધ્યાય બે, કડી અઢારથી બાવીસ.
એકવાર યોહાનના શિષ્યો અને ફરોશીઓ ઉપવાસ કરતા હતા. તે વેળાએ લોકોએ આવીને ઈસુને કહ્યું.
યોહાનના અને ફરોશીઓના શિષ્યો ઉપવાસ કરે છે, પણ તમારા શિષ્યો ઉપવાસ કરતા નથી, એમ કેમ?
ઈસુએ તેમને જવાબ આપ્યો.
જ્યાં સુધી વરરાજા પોતાની સાથે હોય ત્યાં સુધી જાનૈયા ઉપવાસ કરે ખરા? જ્યાં સુધી વરરાજા તેમની સાથે હોય ત્યાં સુધી તેમને ઉપવાસ કરવાનો હોય જ નહીં. પરંતુ એવો પણ વખત આવશે જ્યારે વરરાજાને તેમની પાસેથી લઈ લેવામાં આવશે અને ત્યારે તે વખતે તેઓ ઉપવાસ કરશે. કોઈ જૂના વસ્ત્ર ઉપર કોરા કાપડનું થીગડું મારતું નથી, નહીં તો એ થીગડું સંકોચાતા વસ્ત્ર વધારે ફાટે છે અને કાણું ઉલટું મોટું થાય છે. તે જ પ્રમાણે કોઈ જૂના કુપ્પામાં નવો દ્રાક્ષાસવ ભરતું નથી, ભરે તો આસવ કુપ્પાને ફાડી નાખે છે અને આસવ અને કુપ્પો બંને નકામા જાય છે. નવો આસવ નવા કુપ્પામાં.
Sneh na Spandan, Spandan.
લોકોમાં યોહાનના શિષ્યો અને ફરોશીઓ પવિત્રતાનો આદર્શ હતા. આ બંને વર્ગો પોતાની ધાર્મિક વિધિઓ એવી રીતે કરતા કે લોકોને એની ખબર પડી જતી જો કોઈક એક દિવસનું મૌન પાળે, કારણ તે રિટ્રીટ કરે છે તો એ રિટ્રીટ જાહેર થઈ જાય. કારણ બોલકી વ્યક્તિ એકદમ શાંત થઈ જાય તો કોઈ પણ પૂછે કે કેમ આજે બહુ શાંત છો? ઉપવાસ તો અંગત વસ્તુ છે, માત્ર કુટુંબીજનોને જ ખબર પડે, કારણ તેઓ જમવા ના આવ્યા. લોકોને ઉપવાસની ના ખબર પડે, પણ લોકોને ખબર પડી છે કે આ બે વર્ગો ઉપવાસ કરે છે. ફરોશીઓ અઠવાડિયામાં બે વખત ઉપવાસ કરતા હતા. આપણી ધાર્મિક પ્રવૃત્તિઓ આપણે જેટલી ગુપ્ત રાખીએ એટલું સારું, કારણ એ પ્રવૃત્તિ પ્રભુ અને મારી વચ્ચેની અંગત બાબત છે.
ઈસુ બે ઉપમાઓ આપી પોતાના શિષ્યો ઉપવાસ નથી કરતા એ હકીકતનો બચાવ કરે છે. પહેલી ઉપમા છે વરરાજા અને જાનૈયાઓની. ઈસુ વરરાજા અને ઈસુના શિષ્યો જાનૈયાઓ. હવે માનવજાતનો અનુભવ છે કે જાનમાં આવેલા જાનૈયા ઉપવાસ કરતા નથી, કારણ વરરાજા સાથે છે. આપણા સમાજમાં ઘરમાં મૃત્યુ પ્રસંગે જમવાનું બનતું નથી. ઈસુની શિષ્યો મધ્યેની હાજરીને ઈસુ લગ્ન સમારંભ કહે છે. લગ્ન સમારંભમાં ઉપવાસ ના હોઈ શકે. શુભ શુક્રવાર આવશે જ્યારે શિષ્યો ઉપવાસ કરશે. આજે કેથલિક ધર્મસભામાં ભસ્મ બુધવાર અને શુભ શુક્રવાર એ બે જ ઉપવાસ છે. ઈસુ બીજી ઉપમા રોજબરોજના જીવનમાંથી લે છે. થીગડું મારવું એ લગભગ ઘર ઘરની દરરોજની વાત હતી ભૂતકાળમાં. વસ્ત્ર જૂનું છે અને થીગડું નવું છે. બંનેનો મેળ ખાતો નથી. બંને પક્ષે નુકસાન થાય છે. યોહાનના શિષ્યોનો અને ફરોશીઓનો ઉપવાસ જૂનું વસ્ત્ર છે. ઈસુનું શિક્ષણ કોરું કાપડ છે. આ કોરું કાપડ પેલા જૂના વસ્ત્ર સાથે બંધ બેસતું નથી. બીજો દાખલો, જૂનો કુપ્પો અને નવો દ્રાક્ષાસવ. જૂનો કુપ્પો એટલે યોહાનના શિષ્યોનો અને ફરોશીઓનો ઉપવાસ, તેઓનું જૂનું શિક્ષણ. નવો દ્રાક્ષાસવ એ ઈસુનું શિક્ષણ. ઈસુનું શિક્ષણ યોહાનના શિષ્યોને અને ફરોશીઓને આપવામાં આવે તો આ નવા શિક્ષણનો તેઓના જૂના શિક્ષણ સાથે મેળ નહીં ખાય. એના કરતાં સૌથી સારું એ કે જો નવો દ્રાક્ષાસવ છે તો નવા કુપ્પામાં ભરીએ. ઈસુના શિષ્યો એ નવો કુપ્પો અને ઈસુનું શિક્ષણ એ નવો દ્રાક્ષાસવ.
સૌ સાંભળો અવાણી મસીહા તણી જુબાની. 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 અંતરના દિન સુખી રે ઈશરાજના ધણી તે.
અંતરના દિન સુખી રે ઈશરાજના ધણી તે.
અંતરના દિન સુખી રે ઈશરાજના ધણી તે.
અંતરના દિન સુખી રે ઈશરાજના ધણી તે. અંતરના દિન સુખી રે ઈશરાજના ધણી તે. અંતરના દિન સુખી રે ઈશરાજના ધણી તે. દુઃખ શોકમાં ડૂબેલા દિલ સોજી પામશે રે. દુઃખ શોકમાં ડૂબેલા દિલ સોજી પામશે રે.
દુઃખ શોકમાં ડૂબેલા દિલ સોજી પામશે રે.
દુઃખ શોકમાં ડૂબેલા દિલ સોજી પામશે રે. દુઃખ શોકમાં ડૂબેલા દિલ સોજી પામશે રે. દુઃખ શોકમાં ડૂબેલા દિલ સોજી પામશે રે. વિનમ્ર જન સુખી રે ધરતીના તે ધણી રે. વિનમ્ર જન સુખી રે ધરતીના તે ધણી રે.
વિનમ્ર જન સુખી રે ધરતીના તે ધણી રે.
વિનમ્ર જન સુખી રે ધરતીના તે ધણી રે. વિનમ્ર જન સુખી રે ધરતીના તે ધણી રે. વિનમ્ર જન સુખી રે ધરતીના તે ધણી રે. દયા ધરે સુખી તે દયા તો તેઓ પામે. પ્રભુ દયા ધરે સુખી તે દયા તો તેઓ પામે.
દયા ધરે સુખી તે દયા તો તેઓ પામે.
દયા ધરે સુખી તે દયા તો તેઓ પામે. દયા ધરે સુખી તે દયા તો તેઓ પામે. દયા ધરે સુખી તે દયા તો તેઓ પામે. દિલ સાફ જે જનોના દીદાર ઈશના પામે. દિલ સાફ જે જનોના દીદાર ઈશના પામે.
દિલ સાફ જે જનોના દીદાર ઈશ ન પામે.
દિલ સાફ જે જનોના દીદાર ઈશના પામે. દિલ સાફ જે જનોના દીદાર ઈશના પામે. દિલ સાફ જે જનોના દીદાર ઈશના પામે. ચાહક છે શાંતિના જે પ્રભુના બાળ થાશે. ચાહક છે શાંતિના જે પ્રભુના બાળ થાશે.
ચાહક છે શાંતિના જે પ્રભુના બાળ થાશે.
ચાહક છે શાંતિના જે પ્રભુના બાળ થાશે. ચાહક છે શાંતિના જે પ્રભુના બાળ થાશે. ચાહક છે શાંતિના જે પ્રભુના બાળ થાશે.
પ્રભુ.